હું બન્યા અર્થે આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ કડાના ડિટવાસ માં ત્રીસો જેટલા આદિવાસીઓની અટકાયત કરવામાં આવી સેંકડો વર્ષોથી ખેડા વાળી જમીન બળજબરીપૂર્વક છીનવી લેવાય સો વર્ષથી ખેડૂતો કરી રહ્યા છે જમીન પર ખેતી ત્યારે ત્રણ વર્ષની રજૂઆતો બાદ આદિવાસીઓને વાત સાંભળવા તૈયાર નથી અધિકારીઓ સત્તર જેટલા ખાતેદાર અને તેમના કુટુંબીજનો કરી રહ્યા છે સીએચસી સેન્ટરના બાંધકામનો વિરોધ અધિકારીઓના નિયમ અને રજૂઆતો નેવે મૂકી કરી રહ્યા આદિવાસીઓને અન્યાય ગ્રામ પંચાયતે ઠરાવ કરી જમીન અન્ય જગ્યાએ ફાળવી હોવા છતાંય ગ્રામ પંચાયતને પણ સાંભળવા માટે તૈયાર નથી હાઈકોર્ટ અગાઉનો કલેક્ટરનો હુકમ રદ કરી ખાતેદારોને સાંભળવા આદેશ આપવામાં આવ્યા હાઈકોર્ટના આદેશ ને કલેક્ટરે ઘોડી પી ગયા હોય તેવું લાગી રહ્યું છે ત્રીસ જેટલા મહિલાઓ સહિત આદિવાસીઓને ડિટવાસ પોલીસ મથકે રિટેન કરવામાં આવ્યા છે ન્યાય ન મળે ત્યાં સુધી જેલમાં રહેવાની ખાતેદારોની ચીમકી અમારી જમીનમાં સરકારી તંત્રો દ્વારા જે ઓર્ડર કર્યો છે એ જમીન સો વર્ષથી અમે ખેડીએ છીએ અને એ બાબતે વારંવાર રજૂઆત કરવા છતાં કલેક્ટર સાહેબ અન્ય જગ્યાએ દવાખનો બાંધવાની અમારી વિનંતીને માનવી નથી રાખી તેથી અમે નારાજ થઈને અમે વિરોધ પણ કર્યો તો પોલીસ દ્વારા અમને ડિટેન કરવામાં આવે છે અમે નિકાસ પોલીસ સ્ટેશને છીએ અત્યારે એની સાથે સાથે અમારું એવું કહેવું કે સો વર્ષથી અમારું કબજો તો છે જ પાણીપત્રકમાં અમારું નામ પણ છે પણ ક્યાંકને ક્યાંક માલિકી હેતમાં સરકારી પડતર જમીન બોલે છે એ અલગ ઇસ્યુ છે ને એના માટે અમે કોર્ટ પણ ગયા છે હાઈકોર્ટની સાથે સાથે અમે સંતરાપુર સિવિલ કોર્ટમાં મારો કેસ પણ ચાલુ છે સાથે સાથે અમે મુખ્ય વાત એ કે આદિવાસી વિસ્તારનું કામ છે પાંચી અનુસૂચિત વિસ્તારનું કામ છે અને આદિવાસી તરીકે જે લીટવાસ ગ્રામસભા આદિવાસી વિસ્તારની ગ્રામસભાએ ઠરાવ પણ કર્યો છે કે ડિટવાસ ગ્રામસભા આ જે દવાખાનું છે એ અન્ય જગ્યાએ ખુલ્લી જગ્યામાં બાંધવામાં આવે સરકારી બીજી ખુલ્લી જગ્યા છે સરકારી પડતર જમીન પણ છે ત્યાં બાંધવામાં આવે એવું લેખિત ઠરાવ પણ અમે કલેક્ટર સાહેબને મોકલેલો છે એ તે ઠરાવનો અમલ નથી થતો યોગ્ય નથી થતું અને આ જમીન ઉપર રાજકીય પ્રેરિત સરકારી તંત્ર અમલ કરી રહ્યું છે એટલે અમારો સખત વિરોધ છે અને અમે આવનાર સમયમાં કલેક્ટર કચેરીએ ધરણા પણ કરીશું આભાર હું બાહુભાઈ ડામોલ સામાજિક આગેવાન શ્રી